મહીસાગર જિલ્લામાં નવીન લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકાના નિર્માણને લઈ વિરોધ. રાજ્ય સરકાર દ્વારા મહીસાગરમાં કોઠંબા તેમજ ગોધા બે નવીન તાલુકા જાહેર કર્યા છે. નવીન તાલુકાના નિર્માણને લઈ અને કેટલાક ગામોને લુણાવાડા તાલુકામાં જ રાખવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. કોઠંબા તાલુકો બનાવવામાં આવે તેવી શક્યતા છે, ત્યારે કેટલાક ગામોને કોઠંબા તાલુકામાં ન સમાવવી અને લુણાવાડા તાલુકામાં રાખવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. આગરવાડા, ચારણગામ, નમનાર, મોતીપુરા આ ગ્રામ પંચાયતોમાં સમાવેશ ગામો દ્વારા લુણાવાડા તાલુકામાં રહેવાની માંગ સાથે અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગ્રામ પંચાયતના સરપંચના લેટર પેડ ઉપર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. લુણાવાડા તાલુકામાં સમાવિષ્ટ કેટલાક ગામોને કોઠંબામાં નહીં જવાને લઈ લુણાવાડામાં રહેવા આવેદનપત્ર આપવામાં આવ્યું.
શું કહેશો?
જે નવીન કોઠંબા તાલુકાની માગણી કરી રહ્યા છે, અમારે જવું નથી, અમારે લુણાવાડામાં રહેવાનું છે અને લુણાવાડામાં જ રહેવા માગીએ છીએ. આગરવાડા, ચાણગામ, નમનાર, મોતીપુરા આ રેવન્યુ વિલેજમાં લાગે છે અને આ ચાર ગામના નામ લખ્યા છે. અમને પૂછ્યું નહીં, અમને જાણ નહીં કરી અને અમે હરકી જ જવા માગતા નથી. અને અમારો એ બજાર સાથે કોઈ એ નથી, લેવડ દેવડ નથી.
લેવડ દેવડ.
અમારી લેવડ દેવડ લુણાવાડા સાથે છે, એટલે અમને લુણાવાડા સરળતા સરળતાપૂર્વક પડે છે. અમે લુણાવાડામાં જ રહેવા માગીએ છીએ.
કેટલા ગામો વિભાજન કર્યા?
ચોપન ગામ વિભાજન કર્યા છે, એમાં હા, અમારો સમાવેશ અને અમે જવા માંગતા નથી.
એમાં તમારો બી સમાવેશ? કેટલા ગામો છે?
ચોપન ગામ છે, અમારા આઠ ગામ છે,
પચાસ પંચાયત,
ચાર પંચાયત છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, ડીડીઓસીને કરવાના છીએ અને મુખ્યમંત્રી સાહેબને બી કરવાના છીએ રજૂઆત.
શું નામ આપનું?
સંજયભાઈ બારિયા.